નમસ્કાર. કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારનો એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. તો ગુજરાત સરકારે પેન્શનરોનું 2020થી 2022 સુધીનું 18 મહિનાનું બાકી DA Arrears જાહેર કર્યું છે. તો મિત્રો, વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો DA hike 2025, DA વધારાને લઈને એક મોટી અપડેટ આવી છે. તો કેન્દ્રીય કર્મચારીઓ જુલાઈથી ડિસેમ્બર દરમિયાન DA વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો હવે આ અંગે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. તો DA વધારા માટે જરૂરી ડેટા આવવાથી નક્કી થઈ ગયું છે કે આ વખતે કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં જોરદાર વધારો થશે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓના ડીએમાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, DA વધારા અંગે જે પણ જરૂરી ડેટા છે તે આવી ગયા છે અને જુલાઈ 2025નો DA વધારો કેટલો થશે તે મિત્રો ખાસ કરીને સ્પષ્ટ થઈ ગયું છે. તો આજના વિડીયોમાં આપણે તે પણ ચર્ચા કરવાના છીએ મિત્રો. તો દરેક કેન્દ્રીય કર્મચારીઓ માટે DA પગાર જેટલું જ મહત્વપૂર્ણ છે. તો હવે આ વર્ષના બીજા ભાગમાં કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં વધારો થવાનો છે. તો આ અંગેના તાજેતરના આંકડા આવ્યા છે, જેના પછી એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ વખતે ડીએમાં મોટો વધારો થશે. તો આનાથી કેન્દ્રીય કર્મચારીઓમાં ખુશીનો માહોલ છે અને આ વર્ષે કેન્દ્રીય કર્મચારીઓ માટે આ બીજી મોટી ભેટ હશે. તો કર્મચારીઓની સાથે પેન્શનરોને પણ ડીઆર વધારાનો લાભ મળશે. તો આના કારણે પેન્શનરો અને કર્મચારીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને DA વધારાથી પેન્શનરો અને કર્મચારીઓ માટે જે તેના પગારનો એક મહત્વપૂર્ણ ભાગ ગણાય છે અને તેમાં વધારો થશે અને તેને લીધે પેન્શનરો અને કર્મચારીઓમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએમાં આટલો વધારો થશે. તો કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર કર્મચારીઓના ડીએમાં સુધારો કરતી હોય છે. તો આ વર્ષે જાન્યુઆરીથી જૂનના પ્રથમ 6 મહિનામાં સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે 2 ટકાનો વધારો કર્યો હતો.
તે હવે 55% થઈ ગયો છે. તો અહેવાલો દાવો કરી રહ્યા છે કે હવે એઆઈસીપીઆઈના ડેટા અનુસાર જુલાઈ 2025થી કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં 4%નો વધારો થઈ શકે છે અને આ પછી કુલ ડીએ 59% થઈ જશે. જોકે સરકારે આ અંગે કોઈ સત્તાવાર નિવેદન કે અહેવાલ આપ્યો નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે જુલાઈ 2025નો ડીએ વધારો છે તે કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં 4%નો વધારો થાય તેવી એક ધારણા છે અને આ પછી કુલ ડીએ છે તે 59% થઈ જશે. જોકે સરકારે આ અંગે કોઈ સત્તાવાર નિવેદન કે અહેવાલ આપ્યો નથી, પરંતુ આ એક જાતની અટકળો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે ડીએ વધારાની જાહેરાત કરશે. તો સામાન્ય રીતે સરકાર બાકી રહેલા ડીએની સાથે ડીએ એરિયર્સ પણ આપે છે, એટલે કે ડીએ મોડું જાહેર કરવામાં આવે છે. તેનું કારણ એ છે કે એઆઈસીપીઆઈના આંકડા આવ્યા પછી વધારો નક્કી કરવામાં આવે છે. તો જાન્યુઆરી માટે ડીએ માર્ચ એપ્રિલ સુધીમાં જાહેર કરવામાં આવે છે અને જુલાઈ માટે ડીએ ઓક્ટોબર અથવા તો નવેમ્બર સુધીમાં જાહેર કરવામાં આવે છે. તો હવે દિવાળી નજીક સરકાર જુલાઈ 2025 માટે ડીએની જાહેરાત છે તે કરી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ એઆઈસીપીઆઈના આંકડા છે. તો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના આંકડા મે સુધી મહિનાના આવી ગયા છે. તો જૂન મહિનાના આંકડા આવતા જ ડીએ વધારા અંગેનું ચિત્ર સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ જશે. તો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ જાન્યુઆરી 2025માં 143.2, ફેબ્રુઆરીમાં 142.8 અને માર્ચમાં 143.0 હતું. તો એપ્રિલમાં આ આંકડો 143.5 અને મે મહિનામાં 144 થઈ ગયો છે. એટલે કે જો જૂનમાં પણ ડીએમાં વધારો થાય છે તો ડીએ 4% સુધીનો વધી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પગારમાં આટલો વધારો થશે. તો એઆઈસીપીઆઈના ડેટા બહાર આવ્યા પછી નિષ્ણાંતો એવો અંદાજ લગાવી રહ્યા છે કે જો ડીએમાં 4%નો વધારો થાય છે તો 30,000 રૂપિયા પગાર મેળવતા દરેક કેન્દ્ર સરકારના કર્મચારીઓને દર મહિને 1200 રૂપિયા વધુ મળશે. તો દર વર્ષે આ 14,400 રૂપિયા વધુ થશે. તેવી જ રીતે પેન્શનરોને પણ ડીએમાં વધારાનો એ જ લાભ મળશે જે નિયમિત કર્મચારીઓને મળે છે મિત્રો. તો મિત્રો, સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોને સમાન રીતે ડીએમાં છે તે વધારો મળતો હોય છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.